તો મિત્રો, જય દ્વારકાધીશ, જય શ્રી કૃષ્ણ, જય માતાજી. કેમ છો બધા મજામાં? તો તમારા બધાનું મારા એક નવા વિડીયોમાં સ્વાગત છે. અને આપણે જો આપણે છે ને ઘણા દિવસ પછી આજે આપણે વીડિયો બનાવી છીએ. તો જો મારો વીડિયો ગમે તો લાઈક કરજો, શેર કરજો અને ચેનલમાં નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ જરૂર કરજો અને એક મીઠી મીઠી કોમેન્ટ કરવાનું ભૂલતા નહીં. તો આપણે જો વાડે આવી ગયા છીએ, આપણી ઓથલ ઓગાળે છે અહીંયા, મીરા ઊભી છે, આપણી જો પાતળ ને બધા શાંતિથી બેસી ગયા છે ખાઈ પી નિરાતે ધરાઈને. જો આપણી ઓથલ ને મિત્રો, મારે તમને છે ને ખુશખબરી દેવાની છે. એ હું હાલો હમણાં તમને આગળ હું તમને જણાવું છું કે ખુશખબરી શું છે. તમે વિડીયોમાં ઠેઠ સુધી તમે બન્યા રહેજો મિત્રો. તો જો આપણી ભૂતળ, આપણે ઘણા દિવસ પછી આજે આપણે મિત્રો વીડિયો બનાવી છે, કારણ કે છે ને થોડાક દિવસ આપણે વાડીએ કામ હતું તો આપણે કાંઈ વિડીયોનો મેળ નહોતો આવતો. તો આ આજે મેં કીધું છે ને આપણે ગમે એ થાય, આજ તો મેં કીધું વીડિયો મેકવો જ છે. તો જો આપણી મોરલી, મોરલી જો મિત્રો, મોરલીને અહીં કંઈક છું છે કપાળમાં, ઊભી રહે હરખી. અહીં જો તમને દેખાતું હોય તો લગભગ તો મહ છે, પછી બહુ પાક્કો ખબર છે નહીં આપણને. તો મિત્રો, હું તમને ખુશખબરી એ દેવાનો હતો, હાલો હું તમને બતાવું. તો જો આપણે ખુશખબરીમાં તો જો આપણે જે આપણી જે વાઈટ ગીર ગાય છે એ હવે 6-7 દિવસમાં વિયાવાની છે. જો એને જો આવતો ઘણું બધું છોડી દીધું છે. હવે એને વાસડો આવશે કે વાસડી એ તમે ખાસ તમે કોમેન્ટ કરજો. હજી તો 6-7 દિવસ કાઢી નાખશે, હજી એને બરોબર આવ હજી ભર્યું નથી આપણી વાઈટ ગીર. અને ઘેરે પણ એક બે ગાયો હજી વિયાવાની છે. પછી આપણી જો સામે ઓલી ભગરીને ભૂતળી આ એ તો મેં તમને આની પહેલાંના વીડિયો મેં તમને કીધું હતું કે આવડિયા બે પણ વિયાવાની છે. આ અને આવડિયા બે એક સાથે વિયાવાની છે, એક બે બે દિવસના ગાળામાં વિયા છે આપણી ભગર ને ભૂતળ. અને આપણી પાતળ એ ગાભણ જ છે, પણ એને હજી વાર છે 2-3 મહિનાની. અને આને આપણે એઆઈ કરાવેલું છે તો એને 4થી 5 મહિના થયા છે. આને આપણે એઆઈ કરાવેલું છે તો આને 4 મહિના થયા છે. અને હજી આપણી આ જે છે હોતલ એ હજી આપણે ખાલી છે. તો જો મિત્રો આવું કંઈક છે. અને આપણે જો આપણી જે ઓલી જે છે ધોળી ગાય વિયાવાની છે હવે, તો એને વાસડો આવશે કે વાસડી તમે કોમેન્ટ કરવાનું ભૂલતા નહીં. અને આપણે જો આખા વાડામાં આપણે જો લીલી કડપ પાથરી દીધી હતી. આપણે જો જેમ જેમ હુકાતી ગઈ કડબ એમ એમ આપણે જો બધી કડબ આપણે ખવડાવી દીધી છે. એક જો અહીંયા જો તમને આટલી કાંઈ પડી છે ને જો થોડીક એક અહીંયા પડી છે. તો આપણે હવે જો આપણે બધી ભેહું માટે આપણે હવે કે નિરણ તે ગોતવી પડશે મિત્રો. જુઓ મિત્રો, જોઈ શકો છો તમે. તો મિત્રો, આજનો વિડીયો અહીંયા સુધી જ તે. અને જો તમને મારો વિડીયો ગમતો હોય તો લાઈક કરો, શેર કરો અને જો ચેનલમાં નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ જરૂર કરો. અને હું આગળ મિત્રો હજી એવી ઓલી કરીશ, આમ કે ટ્રાય કરીશ કે હજી હું આનાથી લાંબા વિડીયો હું કે બનાવી શકું મિત્રો. અને જો આપણે બધા માલ તો બધા શાંતિથી ઊભા છે ને કોઈક બેઠા છે ને. તો મિત્રો, બસ અહીંયા સુધી જ તે. જો તમને મારો વિડીયો ગમતો હોય તો લાઈક કરો, શેર કરો અને ચેનલમાં નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ જરૂર કરો. તો મળીએ આપણે નવા વિડીયો સાથે, ત્યાં સુધી બધાને જય દ્વારકાધીશ, જય શ્રી કૃષ્ણ, જય માતાજી, બાય બાય.